ગુજરાતમાં વરસાદની એક સાથે પાંચ સિસ્ટમ સક્રિય થતા તટીય ગુજરાતમાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, ભાવનગર, વલસાડ, નવસારી, સુરત સહિતના જિલ્લાઓમાં સવારથી જ જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. જુનાગઢ જિલ્લાના મેંદરડામાં તો આબ ફાટ્યું છે. મેંદરડામાં તેર ઇંચથી વધારે વરસાદ, જ્યારે વંથલીમાં નવ ઇંચથી વધારે વરસાદ ખાબકતા ગ્રામ્ય વિસ્તારોમાં હાલત કફોડી બની છે. ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ફસાતા ફાયર અને એનડીઆરએફની ટીમો હવે ઉતારવી પડી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સૌપ્રથમ વાત કરીએ જુનાગઢની, તો ભારે વરસાદના કારણે જુનાગઢ જિલ્લો જળબંબાકાર બની ગયો છે. જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાની સ્થિતિ ગંભીર બની ગઈ છે, કેમ કે ત્યાં તેર ઇંચથી વધારે વરસાદ પડી ચૂક્યો છે. મેંદરડા અને વંથલીમાં મધુવંતી નદીના પૂરે ભારે તબાહી મચાવી છે. ચિરોડા અને સમઢિયાળા જેવા ગામો ભારે જળ ભરાવનો સામનો કરી રહ્યા છે. જુનાગઢ મેંદરડા હાઈવે સહિતના માર્ગો હવે બંધ કરવા પડ્યા છે. શહેરમાં પણ કાળવા નદીના પાણી ફરી વળતા દામોદર કુંડ છલકાયો છે. જિલ્લા તંત્ર દ્વારા બિનજરૂરી પ્રવાસ ટાળવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. માણાવદરના દસ થી પંદર ગામો હવે સંપર્ક વિહોણા થઈ ગયા છે. તો હવે આ બાબતે જુનાગઢ જિલ્લા કલેક્ટરની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
જુનાગઢ જિલ્લામાં આજ સવારથી ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. એમાં મેંદરડા, વંથલી અને કેશોદમાં આ ત્રણ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે ત્રણસો ને ચૌદ એમએમ જેટલો વરસાદ, લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અને બાકીના બે તાલુકા છે એમાં બસો એમએમ એટલે કે આઠેક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આરએનબી સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ઓવરટોપિંગના લીધે બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે. સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓવરટોપિંગ ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે. અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા બાવન ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે. જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા, કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે. ઉપરાંત મેંદરડા, માણાવદર, વંથલી, કેશોદ આ અલગ અલગ જગ્યાઓથી જ્યાં પણ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પેદા થઈ છે, ત્યાંથી લોકોને શિફ્ટિંગની પણ અત્યારે જે છે કાર્યવાહી શરૂ છે. અને માણાવદર અને વંથલી આ બંને તાલુકામાં કુલ પાંત્રીસ જેટલા ગામડા છે એ હાલ કટ ઓફ થયા છે. વાહન વ્યવહાર ત્યાં થઈ શકતો નથી, પરંતુ જેવો વરસાદ રોકાશે અને પાણી ઉતરશે એટલે આ ગામડા છે એ ફરીથી સંપર્કમાં આવી જશે. આપના માધ્યમથી હું જિલ્લાના તમામ લોકોને ખાસ મારી વિનંતી છે કે સાવચેત રહે, કોઈપણ પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તાઓ ઓવરટોપિંગ થયા છે, બંધ કર્યા છે, ત્યાંથી કોઈપણ પ્રકારની અવરજવર કરવાની કોશિશ ન કરે અને પોતાની જાન છે એ મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર આપે.
વાત ગીર સોમનાથની તો ત્યાં હિરણ અને રૂપેણ નદીઓ ગાંડીતુર બનતા તાલાલા કોડીનાર હાઈવે બંધ કરવામાં આવ્યો છે અને હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પોરબંદર જિલ્લામાં પણ સ્થિતિ ભયંકર બની છે. આઠમાંથી ત્રણ ડેમ ઓવરફ્લો થયા છે. અમીપુર, સારણ અને સોરઠી સો ટકા ભરાઈને ઓવરફ્લો થઈ ગયા છે અને આ ડેમોના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોના લોકોને સાવચેત રહેવા માટે એલર્ટ આપવામાં આવ્યું છે. પોરબંદર શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં દસ ઇંચથી વધારે વરસાદ પડતા શહેર પાણીમાં ડૂબી ગયું છે અને આજે સવારથી શરૂ થયેલા ભારે વરસાદના કારણે પોરબંદર શહેરના વિવિધ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતના નવસારીની તો વહેલી સવારથી જ મેઘરાજાની અવિરત સવારી શરૂ થતા શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. નાગરિકોને સાવચેતી રાખવાની સૂચના તંત્ર દ્વારા આપવામાં આવી છે. વાત કરીએ હવે હવામાન ખાતાની આગાહીની તો ગુજરાતના પાંચ જે જિલ્લાઓ છે ત્યાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ સાથે જ બાર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ જિલ્લાઓમાં આવે છે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ સાથે જ સોળ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી અને મહીસાગર. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. તમારા ગામ, શહેર, તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે તેના વિશે પણ અમને કોમેન્ટ બોક્સમાં લખીને માહિતી આપો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે ત્યાં આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને પ્રાદેશિક સ્તરના તમામ ન્યૂઝની અપડેટ પડે પડે ઉપલબ્ધ હોય છે. નમસ્કાર.